પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે અજવાળાનો ઑટોગ્રાફ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે ડોક્ટર નિમિત્ત ઓઝા. આ પુસ્તકની અંદર પચાસ પ્રકરણો છે અને દિવ્ય ભાસ્કરની કળશ જે પૂર્તિ છે એમાં પ્રકાશિત થયેલા જે લેખો છે એનો આ સંગ્રહ પુસ્તક બન્યું છે. અને આ પુસ્તકની અંદર ઘણા બધા વિષયો પર, અલગ અલગ વિષયો પર નિમિત્તભાઈ ઓઝાએ લખેલું છે. એમાંનું એક પ્રકરણ છે આંખોથી સાંભળવાની જે કળા છે, એના વિશે હું તમને આજે વાત કરવાનો છે. આ પ્રકરણની અંદર એવું કહે છે કે આપણે કોઈ પણ સ્નેહીજન છે, આપણો સંબંધી છે અથવા કોઈ પ્રિયજન છે, એનો જન્મદિવસ આવતો હોય અને ત્યારે આપણે સતત ને સતત એવું વિચારે કરતા હોય કે આપણે એને શું ભેટ આપશું, શું ગિફ્ટ આપશું. ત્યારે આમ જોઈએ તો આજના સમયમાં લગભગ બધા જ પાસે બધી જ સવલતતાઓ છે, મહદઅંશે ક્યારેક કંઈ જ વસ્તુ ખૂટતી હોય એવું ભાગ્યે જ બને છે. ત્યારે અહીંયા સર્જક એવું કહે છે કે આપણે એને સ્માર્ટફોન આપવાને બદલે કે કોઈ સારી કિંમતી વસ્તુઓ આપવાને બદલે આપણો ફોન બંધ કરી અને એને આપણો કિંમતી સમય આપવાની જરૂર છે. એટલે ખાસ કરી અને ટકોર કરી છે કે આજે આપણે સામે આવેલ વ્યક્તિ અને સામે વાત નથી કરતા કે જે આપણાથી કેટલા હજારો કિલોમીટર દૂર કોઈ વ્યક્તિ છે અને તેને સોશિયલ સાઇટ ઉપર આંગળીને ટેરવે આપણે તેની સાથે વાત કરવા માટે ખૂબ તલપાપડ છીએ કે જ્યારે આપણી સામે કોઈ વ્યક્તિ બેઠી છે એને આપણે સમય આપતા નથી. તો આવા કેટલાક ગહન વિષયો પર આ આ પુસ્તકમાં લખાયું છે. તો આવા અન્ય લેખો વાંચવા માટે આ પુસ્તક એક વખત જરૂરથી વાંચવું ગમશે. આભાર.